નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણા ગુજરાતમાં ઘણી બધી જગ્યાઓ એવી છે કે જે જોવાલાયક હોય છે. એમાંથી આજે અમે અમરેલીથી લગભગ 25 કિલોમીટર અંતરે આવેલા લાઠી ગામમાં આવેલા છે. તમને લાઠી ગામમાં અત્યારે અમને તમને બતાવવાની છે શ્રી રણવીર ચાંપરાજવાળા બાપુની જગ્યા, કે જ્યાં તેમનું ધડ લડતા લડતા અહીંયા સુધી આવી ગયું હતું. જ્યારે જેતપુર કાઠિયાવાડનું એક એવું રજવાડું ગણાતું કે તે સૌરાષ્ટ્રમાં એક પોતાનો મોભો ધરાવતું, અને ત્યાંના જે રાજા શ્રી વીર એભલવાળા બાપુનો પુત્ર એટલે કે શ્રી ચાંપરાજવાળા બાપુ, એમનું જ્યારે યુદ્ધ થયું અને જે ધડ હતું તે લડતા લડતા છેક લાઠી સુધી પહોંચ્યું હતું. આજે આપણે એ જગ્યા ઉપર આવી ગયા છે, તો તમને જગ્યા બતાવીએ. ખૂબ સુંદર મજાની જગ્યા છે, તો અંદર લઈ જાઉં છું તમને. તમે અહીંયા અંદર આવો એટલે આ ખૂબ જૂની જગ્યા છે, એટલે અંદર વધારે છે. તમે જોઈ શકો છો, મૌલિકભાઈ આ સાઈડ આવીને બતાવશે. અંદર ખૂબ જ અંદર જગ્યા છે. જ્યારે આપણે સૌરાષ્ટ્રની રસધાર, આપણે નાનપણમાં જ્યારે ઝવેરચંદ મેઘાણી સાહેબની જ્યારે બુક વાંચી ત્યારે આપણે ચાંપરાજ બાપુ વિશે સાંભળીને ખૂબ ગૌરવાન્વિત થયા હતા. તમને ખબર હોય તો કે નાનપણથી જ જેતપુરનું જે કાઠિયાવાડ હતું એ પ્રખ્યાત જ હતું, ખૂબ જ જૂનું અને જાણીતું એ કહેવાતું. અને ચાંપરાજ બાપુની જે આ ખાંભી છે તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાની આ જે ત્યાંથી લડતા લડતા અહીંયા છેક સુધી પહોંચી હતી. જ્યારે દિલ્હીના સુલતાન મોહમ્મદ તુગલક સામે વીર ચાંપરાજવાળા બાપુ જે હતા તેમનું જેતપુરના પાંચ પીપળા ગામે યુદ્ધ થયું હતું અને યુદ્ધમાં વીર ચાંપરાજવાળાએ હરનાથગીરી મહાદેવને શીશ અર્પણ કરી અને દુશ્મનો સામે ઘસી ગયા હતા અને લાઠી સુધી સૈન્ય ન દેખાડ્યું હતું. એટલે આ યુદ્ધ 1292માં થયું હોય એવું માનવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા વીર ચાંપરાજવાળા બાપુનો ફોટો પણ છે અને અહીંયા તેમની જગ્યા પણ છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અમારા યુટ્યુબ માધ્યમ થકી તમને એ બતાવવામાં આવે છે કે આવી જગ્યાઓ ખાસ કરીને આપણે જોવી જોઈએ. આ જગ્યા જે છે તે લાઠીમાં મેઇન બજારની અંદર આવેલી છે. ખૂબ અંદર આવવું પડે છે, પણ તમને કોઈકને પૂછશો કે વીર ચાંપરાજવાળા બાપુનું જે સ્મારક ક્યાં છે તો તમને છેક સુધી મૂકી જશે. અને તમે જોઈ શકો છો, કારણ કે આ જગ્યા નીચે છે, ઉપર તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને બાપુના દર્શન કરીને તમને ખૂબ જ આનંદિત અનુભવ છે. દુશ્મનોને જ્યારે ડર લાગ્યો કે હવે આપણે યુદ્ધ જીતી નહીં શકીએ, ત્યારે જેતપુરનું પાંચ પીપળા ગામ જે ભાગતું ભાગતું ત્યાંથી અહીંયા આપણે ધડ અહીંયા આવી ગયું. તે અહીંયાથી લગભગ લાઠીથી 100 કિલોમીટર દૂર છે. એ સમયનું 100 કિલોમીટર દૂર છે. અને ચાંપરાજ બાપુનું ધડ હજુ સુધી સૈન્યને હાહાકાર મચાવી દીધું હતું. એ લોકો હારી ગયા. અને એ સમયે મને એક દુહો યાદ આવે છે કે કમળ માથું વીણ ભારત કીધો, દેહ વીણા દીધા દાન, વાળાએ વિધાન ચાંપા કોને ચડાવીએ. તો એવું એક લોકવાયિકા અને લોકકથા છે.
અને વીરગતિ બાદ એભલવાળા બાપુએ ત્યાં જેતપુરમાં પછી રાજ કરતા હતા અને પોતાના દીકરાના પરાક્રમની ગામે ગામ વાતો થઈ. અને જોઈ શકો છો પહેલાંના જમાનામાં જે લોકો હતો તે ગામને બચાવવા માટે કેવું કેવું કરતા. તમે આપણે આની પહેલાં પણ વિવિધ પાળિયાઓ જોયા અને તેમનો પણ ઇતિહાસ જોયો. તમને જો આવા વિડીયો ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશનને ફોલો કરો અને અમને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.